ગુજરાતમાં દીકરી સલામત છે, મહિલા સશક્તિકરણની વાતો થાય છે, બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવવામાં આવે છે, પણ હમણાંથી જાણે ગુજરાતમાં એવું લાગે છે કે આ બધું સાંભળવું પહેલાં બહુ સારું લાગતું હતું. હવે જ્યારે મા બાપ પોતાની દીકરીને ક્યાંક એકલી મૂકે છે અને એવું વિચારે છે કે હું મારી દીકરીને હોસ્ટેલમાં ભણવા મૂકીશ, પણ ત્યારે તેમને વિચાર આવે છે કે ક્યાંક આ ભાજપના નરાધમો ત્યાં પણ ના પહોંચી જાય અને મારી દીકરી સાથે ક્યાંક ઊંચ નીચ ન થઈ જાય. કારણ કે આટકોટની જે ઘટના બની તે બાદ સૌ માતા પિતા અત્યારે ચોંકી ગયા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આટકોટની અંદર જે ઘટના બની, એક દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું, ભાજપના નેતા દ્વારા જે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, ફરિયાદ નોંધવામાં આવી છે, તેમ છતાં હજુ આ નેતા પકડાયા નથી. અને એ બાદ જ્યારે આ વખતે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ હુંકાર કર્યો છે કે હું આ દીકરીઓને ન્યાય અપાવીશ, અને તેમણે આ વખતે પહેલીવાર આ દીકરીઓની સાથે તેઓ ઊભા રહેવાના છે અને ન્યાય અપાવવાના છે. એ સાંભળી લઈએ કે jignesh mewaniએ આ પરિવાર માટે શું કહ્યું છે.
જસદણમાં જે બળાત્કારની ઘટનાનું પ્રકરણ સામે આવ્યું છે એ બહુ ચિંતાનો વિષય છે. મારી શુદ્ધ જાણકારી મુજબ પીડિતાના વકીલ એડવોકેટ આનંદ યાજ્ઞિકે એ પોલીસને લીગલ નોટિસ આપી એ બાદ જ ગુનો દાખલ કર્યો છે. મતલબ કે ગુજરાતની કેટલીક દીકરીઓનું શિયળ લૂંટાયું હોય, એમની આબરૂ લૂંટાઈ હોય, છતાં વકીલો અને લડનારા માણસો પ્રેશર ના કરે ત્યાં સુધી ભારત માતા કી જયનો ખોખલો નારો બોલાવનારી આ સરકાર એ દીકરીઓની સુરક્ષા વિશે કશું જ કરવા માગતી નથી. આ દીકરી અને એના પરિવારજનોએ મારો પણ સંપર્ક કર્યો છે. આજે અહીંયા રાજકોટ મને મળવા આવવાના છે. એમની એક જ માંગણી છે કે એના તમામે તમામ કસૂરવારોની ધરપકડ થાય. મારી મીડિયાના કેટલાક મિત્રો સાથે વાત થઈ અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ભાજપના એક મહિલા આગેવાને પણ કહેલું કે 6 જેટલી બળાત્કારની વિગતો એમની પાસે પડી છે, તો રાજ્યના મુખ્યમંત્રીએ, રાજ્યના ગૃહમંત્રીએ સામે ચાલીને પોતાના જ પક્ષના આ કાર્યકર્તા જ્યારે કહી રહ્યા હોય કે 6 જેટલી દીકરીઓ પર બળાત્કાર થયો છે, તેનો કોગ્નિઝન્સ લઈને એ 6 એ 6 પ્રકરણમાં ગુનો દાખલ કરીને 24 કલાકમાં ધરપકડ કરવી જોઈએ. આ દીકરીઓએ પોતાની ઉપર બળાત્કાર કરનારા કસૂરવાર આરોપીઓની ધરપકડ માટે દર દરની ઠોકર ખાવી પડે એ આપણી સરકારને શોભતું નથી. એટલે આપના માધ્યમથી રાજ્યની સરકાર અને પોલીસને વિનંતી કરું છું કે તાબડતોબ 24-48 કલાકમાં આ તમામે તમામ બળાત્કારીઓની ધરપકડ કરવામાં આવે, નહીં તો આવા અનેક પીડિતો અમારી યાત્રામાં પણ જોડાશે. અમે લોકો એમને પણ સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપવાના છીએ. દીકરીઓના આત્મસન્માનના મુદ્દે એ કોઈ પણ સમાધાન ના હોઈ શકે.
સ્ત્રી સશક્તિકરણની વાતો કરતી ભાજપ સરકાર આ દીકરીને ન્યાય અપાવવા ક્યારે આગળ આવશે એ તો નથી ખબર, પણ જેનો આમાં હાથ છે તેને પકડશે કે નહીં તે પણ સવાલ છે. આજે કોંગ્રેસના ધારાસભ્ય પણ આ દીકરીની વહારે આવ્યા છે. હવે jignesh mewani રાજકોટમાં રહીને ભાજપના ગઢમાં ગાબડું પાડવાની તૈયારીમાં છે. અત્યાર સુધી ભાજપના જે નેતાઓનો હાથ છે, જેમાં આટલી ઘટના બની છે, એમાં સંડોવાયેલા છે, તેને હવે મેવાણી છોડવાના નથી અને છોડવા પણ ન જોઈએ. જો સત્તાધારી પક્ષના નેતાઓ કાંડ કરીને ભૂગર્ભમાં ઉતરી જાય અને તેને બચાવવા માટે પક્ષના જ સભ્યો ચૂપ રહે તો આજે કોઈ બાપ તેની દીકરીને ભણવા કે તેના સપના પૂરા કરવા નહીં દે. ક્યાંક એ સમય પણ હવે આવવામાં વાર નહીં કે દીકરીને જન્મતા વેત જ દૂધ પીતી કરી દેવામાં આવશે. jignesh mewaniની આ ન્યાય યાત્રા વિશે અને અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.